નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બિહારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતાના અભદ્ર ટિપ્પણી બાબતે સમગ્ર દેશમાં રોષ. રાહુલ ગાંધી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની માતાજીને સ્વર્ગવાસી હીરાબેન વિશે તાજેતરમાં જ બિહારમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પડઘા સમગ્ર દેશ અને ગુજરાતમાં પડી રહ્યા છે. સુરત જિલ્લા મહિલા મોરચા દ્વારા આજરોજ બારડોલી ખાતે ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધરણા કાર્યક્રમમાં રાહુલ ગાંધી હાય હાયના નારા પણ લાગ્યા હતા. જિલ્લા મહિલા મોરચા દ્વારા બારડોલી પ્રાંતને આવેદન આપવામાં આવ્યું.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા દ્વારા આજે સુરત જિલ્લા મહિલા મોરચો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. તાજેતરમાં જ બિહાર પ્રદેશમાં ઈડી ગઠબંધનના મંચ ઉપરથી આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી ના માનનીય દિવંગત માતૃશ્રી હીરાબા માટે જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, આ અભદ્ર ટિપ્પણી જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે, આ સમજી વિચારીને બોલવામાં આવેલા શબ્દો છે, જે માતૃ માતાનું અપમાન નહીં સહન કરીએ અમે. આ માતૃશક્તિ, જેમ અત્યારે જ હાલ આપણા સુરત જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીએ જણાવ્યું કે નવરાત્રી આવી રહી છે, માતૃશક્તિને આપણે સૌ વંદન કરીએ છીએ. એક સેન્ટેન્સ છે, "There is no god better than mother." માતાથી ઉપર કોઈ ભગવાન હોય જ નહીં શકે અને આ ભગવાનનું અપમાન માતૃશક્તિ નહીં જ સહન કરી શકે. આજે અહીં સુરત જિલ્લાના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં ભરતભાઈ રાઠોડ તેમજ સુરત જિલ્લાના મહામંત્રી શ્રી જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ તેમજ તમામ સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ મારી મહિલા મોરચાની બહેનો આજે બહોળી સંખ્યામાં અમે જે માતાનું અપમાન કર્યું છે એ અપમાન અમે નહીં જ સાખવી શકીએ અને આ અપમાન માટે આજે અમે સખત વાંધો નોંધાવીએ છીએ અને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે મારી રાહુલ ગાંધીજીને કહેવાનું છે કે માતાનું અપમાન નહીં સહન કરી શકે. એક માતાના આશીર્વાદથી આપણે દરિયો તરી જઈએ છીએ.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના જાહેર મંચ ઉપરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃ માતૃશ્રી વિશે જે અભદ્ર ભાષાની ટીકા કરીને એમને અપમાનિત કરવામાં આવ્યા છે, એના વિરોધમાં આજે સુરત જિલ્લા મહિલા મોરચો અને સંગઠનના કાર્યકરો અહીંયા આ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આજે આરજેડીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓએ જે નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીને જે અપમાનિત કરવામાં આવ્યા છે એને અમે સખત શબ્દમાં વખોડી કાઢીએ છીએ.
તાજેતરમાં બિહારની અંદર કોંગ્રેસ અને એનું ગઠબંધન, ઇન્ડી ગઠબંધનના દ્વારા એક કાર્યક્રમની અંદર આ દેશના અને વિશ્વના નેતા લોકપ્રિય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી વિશે જે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો, જે એમ કહી શકાય કે આવી તુચ્છ ભાષાનો ઉપયોગ ભારત દેશની સંસ્કૃતિમાં ક્યાંય નથી. જે દેશની અંદર સ્ત્રીઓની શક્તિ સ્વરૂપે પૂજા કરવામાં આવતી હોય અને એના માટે સમગ્ર દેશની અંદર એમાં ચૈતરી નોરતા હોય કે આવનારા દિવસોમાં નવરાત્રી દરમિયાન એની જે પૂજા કરવામાં આવતી હોય દુર્ગા શક્તિની, એવા સમયે બિહારમાં ઇન્ડી ગઠબંધન દ્વારાના કાર્યકરો દ્વારા જે રીતે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા એને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે.